Shree Saurashtra Patel Seva Samaj Surat દ્વારા દર ગુરુવારે રજૂ થતા વિચારોના વાવેતરના કાર્યક્રમમાં એકસો સત્યાવીસમો ગુરુવાર અને આજે વિચારની અંદર ઉપસ્થિત આપણા મુખ્ય વક્તા ડૉક્ટર જયભાઈ વસી, આદરણીય સવજીભાઈ, અરવિંદભાઈ, રમેશભાઈ, આપ સૌ વિચારોના વાહકો. આમ તો વિચારોની યુનિવર્સિટી એવા આદરણીય શ્રી કાનજીભાઈ ભાલાળા અને એમના દ્વારા સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજના પ્રત્યેક વ્યક્તિ સુધી હેલ્થ, વેલ્થ અને હેપીનેસના વિચારો પહોંચે, અને વિચારો પહોંચે એવો શબ્દ નહીં પણ હવે વિચારો પહોંચી ગયા છે અને એના અનેક પુરાવાઓ આ એકસો ને છવ્વીસ ગુરુવારથી આપણને મળતા આવ્યા છે. અને એ મણકામાં એકસો સત્યાવીસમો ગુરુવાર અને એ વિશ્વાસનો ગુરુવાર એ આજનો ગુરુવાર છે. હમણાં જ જે વાત કરી કે વિચારોના વાહકો, અને આ એ જ વિશ્વાસ છે. એક વ્યક્તિ કાનજીભાઈ ભાલાળા, એમને એમને જે કંઈ પણ સમાજ માટેના અત્યાર સુધી વિચારો આવ્યા છે એ વિચારો એમને એમના ઉપરનો વિશ્વાસ અને એની કરતાં પણ વધારે એકસો ને છવ્વીસ ગુરુવારથી આ જે વણથંભી યાત્રા ચાલે છે એ યાત્રામાં આ વિચારોના વાહકો જે અહીંયા ઉપસ્થિત છે એ સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજના હોદ્દેદારો હોય, આપણી યુવા ટીમ હોય, ટીમ હંડ્રેડ હોય કે મહિલા વિંગ હોય, આ તમામ પ્રત્યેનો વિશ્વાસ જ આ નવા નવા આપણા સોપાનોને સર કરાવે છે. મારે જયભાઈની એક વાત કરવી છે. એમણે બહુ સરસ વિશ્વાસની વાત કરી. આમ નવસારી તાલુકાના ગણદેવીથી જયભાઈ આવે છે. લેખક છે એટલે લખે છે, જેટલું લખે છે એના કરતાં વધારે વાંચે છે અને જેટલું વાંચે છે એના કરતાં વધારે વહેંચે છે. અને આ વહેંચવાનું કામ કરતા કરતા એ ગણદેવીમાં એમના બાપદાદાઓની જે જમીન હોય, સવજીભાઈ, એ જમીન જે છે એમને એવું થયું કે એમાં તો આપણે શું વાવીએ, એમ કંઈક એવું વાવીએ કે જે વિચારોને વધારે વહેતા કરે. અને એમાંથી એમને એવો વિચાર આવ્યો કે એ જગ્યા ઉપર વાંચન કુટીર બનાવવું. તો ગણદેવીમાં એ જગ્યા પર એમને વાંચન કુટીર બનાવી છે, જેમાં આજુબાજુના ગામડાઓ, શાળાઓ, કોલેજમાંથી બધા વ્યક્તિઓ ત્યાં વાંચવા જાય અને એમણે બહુ સરસ મજાની, એ આપણે કહીએ ને કે કોઈકને સૂતા સૂતા વાંચવું છે, કોઈકને ઝાડ નીચે બેસીને વાંચવું છે, બહુ સરસ મજાની એમણે ત્યાં વ્યવસ્થા ઊભી કરી છે. ત્યાં ચા નાસ્તો પણ મળે, જેમને ચા નાસ્તો કરવો હોય તો, અને આવીને પુસ્તકો પણ મળે, પુસ્તકો પણ એમણે મૂક્યા છે અને પુસ્તકો મળે, સરસ મજાનું વાતાવરણ મળે, પણ હેતુ એટલો કે લોકો આવીને વાંચે. તો આવું વાંચવાનું અને એ વાંચન ઉપર જેમને વિશ્વાસ છે કે જો લોકો વાંચતા થશે તો ચોક્કસ એ વિશ્વાસ સમગ્ર આપણો સમાજ જે છે સમાજને આગળ લઈ જશે. તો જયભાઈ એવું કામ કરી રહ્યા છે. વિશેષ આનંદ એ વાતનો છે કે જગ્યા એવી જગ્યાએ છે કે જ્યાં વરસાદમાં પાણી આવી જાય, નીચાણવાળી જગ્યા છે ને ગણદેવીમાં ખૂબ વરસાદ પડે બાબુભાઈ, તો દર વર્ષે એવું થાય કે એ જે કંઈ પણ વ્યવસ્થા ઊભી કરે એ વરસાદમાં પૂરી થઈ જાય. એટલે દર વરસાદ પછી એમણે એક મહિનો એ ફરી પાછી વ્યવસ્થા ઊભી કરે અને ફરી એ વાંચન કુટીર બનાવે અને ફરી પાછું વાંચવાનું જે છે એ શરૂ થાય. તો એ વાંચન પ્રત્યેનો એમનો પ્રેમ જે છે એ પણ આપણને દેખાય છે. આજે વિશ્વાસની જે વાત છે ને, ઇંગ્લિશમાં બે શબ્દ છે, એક છે confidance અને બીજો છે ટ્રસ્ટ. confidance એટલે કે આત્મવિશ્વાસ. દરેક વ્યક્તિનો પોતાની જાત પરનો વિશ્વાસ એટલે આત્મવિશ્વાસ, અને ટ્રસ્ટ એટલે કે વિશ્વાસ અને ભરોસો, જેની વાત જયભાઈએ કરી કે આપણે આપણી પર બીજા ભરોસો રાખીએ અથવા આપણે બીજા ઉપર જે ભરોસો રાખીએ એની વાત. એક વસ્તુ સમજવા જેવી છે કે બીજા તમારી પર ત્યારે ટ્રસ્ટ કરે જ્યારે તમને તમારી પર confidance હોય. સૌ પ્રથમ આપણને આપણી જાત ઉપર જેટલો વિશ્વાસ વધારે હોય ને એટલો જ પછી લોકો તમારી પર વિશ્વાસ કરવાની શરૂઆત કરે. આ વિશ્વની અંદર જેટલા પણ વ્યક્તિઓ સફળ થયા છે એ દરેકે દરેક સફળ વ્યક્તિ હોય, એમણે સફળ બિઝનેસ કર્યો હોય કે સફળ ઇન્સ્ટિટ્યૂટ પર કામ કરતા હોય, લોકો જેની પર વિશ્વાસ મૂકે છે એ દરેક વ્યક્તિમાં પહેલી શરત એ હતી કે એમનો પોતાની જાત પરનો વિશ્વાસ બહુ જ વધારે હતો. એ કોઈ પણ વિચાર મૂકે, એ કોઈ પણ કામ કરે, એ કોઈ પણ પ્રકારે આગળ વધે, એમનો વિશ્વાસ એટલો બધો વધારે હોય એને પરિણામે જ આગળ વધે છે. મારે હમણાં નવા નવા ઇન્ડિયાના જે સ્ટાર્ટઅપ છે એની તમે વાત કરો, એ કેમ સફળ થાય છે? મેક my ટ્રીપથી શરૂ કરીને કદાચ અત્યારે બ્લિંકિટ સુધીનો વિચાર કરીએ તો એવા સ્ટાર્ટઅપ છે કે લોકોને વિશ્વાસ ન હોય પહેલાં તો, પણ એ વ્યક્તિને પોતાની જાત પર એટલો વિશ્વાસ હોય કે પછી લોકોનો વિશ્વાસ જે છે વધતો જાય અને એની જેવા બિઝનેસ, અનેક બિઝનેસ એ આગળ વધતા જાય. તો આ એક પ્રકાર છે વિશ્વાસનો કે જે પોતાની જાત પરનો વિશ્વાસ હોય. પણ આજે જે બીજી વાત કરવી છે એ સંબંધોના વિશ્વાસની વાત છે. આમ તો અઠ્યાવીસમો જ્યારે વિચાર હતો ત્યારે આપણે આત્મવિશ્વાસ ઉપર બહુ જ સારી વાતો કરી છે, અને આ સંબંધોના વિશ્વાસ જે છે એની પર વાત કરીએ તો આ જે ભવનનું નિર્માણ થઈ રહ્યું છે, વિચાર કરો, સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજના આપણા પ્રમુખશ્રી અને હોદ્દેદારોને એમની જાત ઉપર કેટલો વિશ્વાસ હશે કે આવી હોસ્ટેલનું નિર્માણ જે છે કરીશું, હજાર બાળકો અને પાંચસો દીકરીઓ જે છે સરસ રીતે અભ્યાસ કરી શકે એવો એમને પોતાની પર એટલો વિશ્વાસ હશે કે ત્યારે ટ્રસ્ટીઓએ જે છે એમની ઉપર ભરપૂર વિશ્વાસ કર્યો અને આપણે આ ભવનની અંદર અત્યારે બેઠા છીએ. અને કેટલા બધા બાળકો એ વિશ્વાસથી આ ભવનની અંદર આવશે અને પોતાનો અભ્યાસ પૂર્ણ કરશે. તો આ સંબંધોનો વિશ્વાસ એ કેવી રીતે આગળ વધતો હોય છે? તો પહેલો જે વિચાર મેં કીધો એમ કે વિશ્વાસ એ જીવનની શક્તિ છે જે મજબૂત નિર્ણયો આપે છે. આવા મજબૂત નિર્ણય તમે ત્યારે જ લઈ શકો જ્યારે તમને તમારી જાત પર વિશ્વાસ હોય, અને જાત પરનો વિશ્વાસ એ સંબંધોના વિશ્વાસ ઉપર કેવી રીતે આગળ વધે છે એની મારે તમને વાત કરવી છે. એક બે પ્રસંગો મને પણ યાદ આવે છે અને સંબંધોમાં વિશ્વાસ કેવી રીતે વધે એની જો વાત સમજવી હોય તો એ વાત મારે તમારી સામે મૂકવી છે. સંબંધોની અંદર વિશ્વાસ મેળવવો પડતો હોય છે, એ વિશ્વાસ ખરીદાતો નથી. જે જયભાઈએ વાત કરી ને એમ કે વેન્ટિલેટર ઉપર શ્વાસ ઉધાર મળી શકે પણ વિશ્વાસ મળી શકે નહીં, એમ એમેઝોન કે ફ્લિપકાર્ટ પરથી પણ તમે વિશ્વાસ મંગાવી શકતા નથી. આમ વિશ્વાસ ખરીદાતો નથી, એ વિશ્વાસ ધીરે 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 તમારે મેળવવો પડે છે. અને સંબંધોમાં નાના નાના પ્રસંગોમાં તમે કેવી રીતે વર્તન કરો છો એનો આધાર છે કે બીજી વાર વ્યક્તિ તમારી પર કેવો વિશ્વાસ મૂકશે. આ પ્રત્યેક ઘટના બને, પ્રત્યેક પ્રસંગ બને, એમાં એ વિશ્વાસ ધીરે ધીરે કેળવાતો હોય છે. તો એક પ્રસંગ યાદ આવે. એકવાર એક કપલ અને એ પતિ એના પત્નીના જન્મદિવસે એને કાર ભેટમાં આપે છે અને એ કારની ચાવી આપતા પત્નીને કહે છે કે હેપી બર્થડે, આજે જન્મદિવસે આ કાર જે છે તને ગિફ્ટ આપું છું અને હું ઘરે બાળકો જે છે એની સાથે અમે રહેશું, તું એક સરસ મજાની લોંગ ડ્રાઈવ ઉપર જા. વિદેશમાં આવું હોય, આપણે અહીંયા ઓછું હોય કે ભાઈ તમે લોંગ ડ્રાઈવ ઉપર તમે જાઓ અને મસ્ત જે છે એક રાઉન્ડ મારી આવો એમ.
અને એના પત્ની જે છે ચાવી લે છે, એની સાથે એ ઇન્સ્યોરન્સના ને એનું લાઇસન્સ તેના જે કાગળિયા હોય એનું પાઉચ પણ આપે છે કે આ પાઉચમાં લાઇસન્સ અને કાગળિયા ને બધું છે તો ગાડીમાં મૂકી દેજે. અને પેલા પત્ની જે છે એકદમ સરસ આનંદિત થઈને એની જે ડ્રીમ કાર હતી એ ડ્રીમ કાર જે ભેટમાં આપી તે લઈને નીકળે છે. દસેક મિનિટનો રસ્તો કાપ્યો હશે ને ત્યાં અચાનક એક ડિવાઈડર જે છે એની સાથે એની કાર ઠોકાય છે, એક્સિડન્ટ થાય છે. હવે જાજી વાગતું નથી, બેનને કોઈ તકલીફ નથી, ગાડી જે છે એને ગોબો પડી જાય છે. એ ઉતરીને જુએ છે કે ભાઈ ગાડી જે છે એને નુકસાન થયું છે અને એને ચિંતા થાય છે કે પતિને શું જવાબ આપીશ એમ કે આજે નવી નવી કાર ભેટમાં આપી છે અને સીધી ગાડી ઠોકાઈ છે. હજી એ ચિંતામાં ને વિચારમાં છે. ત્યાં વિદેશમાં એવું હોય કે આ કાર ઠોકાઈને એવું થાય એટલે તરત ત્યાં પોલીસ આવી જાય. એટલે થોડીક વારમાં પોલીસની સાયરન વાગે છે, પોલીસ આવે છે, પોલીસ આવે છે, જુએ છે, લાયસન્સ માગે છે કે લાયસન્સ લાવો. એટલે પેલા બેન જે છે લાયસન્સ લેવા માટે પેલું પાઉચ જે છે એના પતિ આપ્યું હતું એટલે પાઉચ લે છે. જેવું પાઉચની કેન ખોલે છે અને લાયસન્સ હાથમાં લે છે, એની સાથે એને એક કાગળિયું દેખાય છે, એક ચિઠ્ઠી દેખાય છે. એટલે લાયસન્સ આપીને ચિઠ્ઠી જે છે એ ખોલે છે અને ચિઠ્ઠીમાં એવું લખ્યું હતું એની પત્નીને કે એ તું છે જેને હું વધારે ચાહું છું, નહીં કે આ કાર જે મેં તને આપી છે. જો સમજાય આપણને કે પેલા બેન જે ચિંતામાં હતા કે મારે આ કાર ઠોકાઈ ગઈ છે ને શું જવાબ આપવો, અને એ પાઉચમાં એના પતિએ નાનકડી ચિઠ્ઠીમાં લખ્યું હતું કે એ તું છે જેને હું વધારે ચાહું છું, નહીં કે આ જે કાર છે. એટલે કે વસ્તુ કરતા વધારે તમે જ્યારે સંબંધોને મહત્વ આપવાની શરૂઆત કરો છો ને ત્યારે વિશ્વાસ વધતો હોય છે. આ વિશ્વાસ જે છે એ આવા નાનકડા પ્રસંગોમાં ઘણીવાર શું થાય, નાની ઘટના હોય કે મોટી ઘટના હોય, એકબીજાને જ્યારે સાચવવાના હોય ને ત્યારે સાચવવાની જગ્યાએ આપણે બીજી માથાકૂટમાં પડતા હોઈએ છીએ. એવો જ એક પ્રસંગ, ઘણા રિયલ પ્રસંગ છે બધા. એક પતિ અને પત્ની બહુ સરસ જે છે એ જોડું, દસેક વર્ષ થયા પણ એમને બાળક થતું નહોતું. દસ વર્ષ પછી એમને ત્યાં બાળકનો જન્મ થાય છે, બંને ખુશ છે, બાળક પણ બહુ સરસ, આમ રમાડવાનું મન થાય, જોવાનું ગમી જાય એવું. અને ધીરે ધીરે ફટાફટ સમય જે છે પસાર થતો જાય છે અને બાળક બે વર્ષનું થઈ જાય છે. એક વખત એવું બને છે કે પતિ જે છે એ તૈયાર થઈને ઓફિસે જતા હોય અને ચાવી જે છે એ લઈને નીકળવાની તૈયારી હોય ને ત્યાં એનું ધ્યાન જાય કે એક દવાની બોટલ જે છે એનું ઢાંકણું જે છે એ ખુલ્લું છે. એટલે પત્નીને બૂમ પાડે છે, પત્ની રસોડામાં હોય છે કે ભાઈ આ બોટલ જે છે એ ખુલ્લી છે, જરાક ઢાંકણું બંધ કરીને છે. એટલે પત્ની કહે છે કે હા, અને પતિ નીકળી જાય છે. હવે પત્ની જે છે એ પણ કામકાજમાં ભૂલી જાય છે અને કામમાં વ્યસ્ત હોય છે એમાં કે ભાઈ પેલી બોટલ બંધ કરવાની છે. એટલી વારમાં પેલું બે વર્ષનું એનું બાળક જે છે એ રમતું રમતું ત્યાં પહોંચે છે, સરસ મજાની કલરિંગ બોટલ જુએ છે અને અંદર જે છે કલરિંગ દવા જુએ છે, એટલે એ બોટલ લઈને દવા ગટગટાવી જાય છે.
હવે દવા મોટાની હતી, વયસ્ક વ્યક્તિની હતી, એટલે ડોઝ પણ નાના નાના લેવાના હોય અને આટલો નાનો છોકરો આટલી મોટી મોટાની દવા એક સાથે પી જાય તો નેચરલ છે કે એને તકલીફ પડી જાય. હવે પત્ની જે છે અંદર રસોઈમાં હતી, પેલો બાળકનો અવાજ આવતો નથી ઘણા સમયથી, એટલે મમ્મી બહાર આવે છે અને જોવે છે તો બાળક તો ઢળીને પડી ગયો હોય છે, બેહોશ થઈ ગયો હોય છે. તાત્કાલિક જે છે લઈને એને હોસ્પિટલ પહોંચે છે અને હોસ્પિટલ પહોંચે, ડૉક્ટર પાસે જાય, ડૉક્ટર ચેક કરે અને ડૉક્ટર એમ કહે છે કે ભાઈ બાળક તો નથી રહ્યું, હવે એનું મૃત્યુ થયું છે. હવે સમાચાર એના પતિને આપે છે, એના પતિ પણ દોડતા દોડતા જે છે ઓફિસેથી નીકળે છે. પત્ની ધ્રુસકે ધ્રુસકે રડતી હોય છે. પતિ હોસ્પિટલ જાય છે, એની પત્નીને જુએ છે અને છ શબ્દ ખાલી કહે છે. વિચાર કરો કે આ જે છ શબ્દ છે એ છ શબ્દ કયા હશે આ પરિસ્થિતિ જે છે એ પરિસ્થિતિમાં? એ છ શબ્દ જે છે એને કહે છે એના પત્નીને સંબોધીને કે પ્રિય, હું તને ખૂબ ચાહું છું. હવે વિચાર કરો, આપણને એમ લાગે કે આ શબ્દ જે છે એનું શું મહત્વ છે? હવે આ સમયે કોઈ આર્ગ્યુમેન્ટ નથી કે આટલું ધ્યાન ન રખાય, તને હું કહીને ગયો હતો કે બોટલ જે છે ખુલ્લી છે, તારે બોટલ બંધ કરી દેવી જોઈએ ને બોટલ બંધ કરી દીધી હતી તો આપણો દીકરો જે છે અત્યારે જીવતો હતો. તો વાંક તો એનો પણ હતો ને કે એણે કદાચ એક મિનિટ જે છે એ ઢાંકણ બંધ કરીને મૂકી દીધું હોત તો કદાચ આ ઘટના જ ન બની હોત. એટલે વસ્તુ શું થાય છે ઘણીવાર કે કોણ સાચું એની માથાકૂટમાં આપણે એટલા બધા પડી જઈએ છીએ કે શું સારું એની આપણે ક્યારેય જે છે ચિંતા કરતા નથી. અને એટલે કદાચ જો વિચાર વિશ્વાસ માટે ને સંબંધો માટે કહેવું હોય ને તો વિશ્વાસ એ સંબંધોનો શ્વાસ છે અને એ જીવનનો આધાર છે. સાહેબ, આ જે બે કિસ્સા મેં તમને કીધા ને એ કિસ્સા એટલે માટે કીધા કે ગમે ત્યારે તમારા પરિવારના સભ્યો જે છે એને કંઈ પણ થઈ જાય, પણ તમે એની સાથે કેવું વર્તન કરો છો એને આધારે એ બીજી વાર જે છે તમારી સામે જે વાતચીત થતી હોય, તમને જ્યારે કંઈક કહેતા હોય તો એનો વિશ્વાસ કેટલો વધે એ આ આની ઉપર આધાર છે. તો સંબંધોનો આધાર એ વિશ્વાસ પર રહેલો છે અને શ્રદ્ધા એ વિશ્વાસને જોડે છે અને શંકા એ વિશ્વાસને તોડે છે. જેટલી તમારી શ્રદ્ધા જે છે એ વધે એટલો વિશ્વાસ જે છે એ મજબૂત બનતો હોય અને જેટલી શંકા વધે એટલો અવિશ્વાસ જે છે એ વધતો હોય. તો શ્રદ્ધા અને શંકા, એમાં શંકા વધારવા જેવી નથી, શું સાચું ને શું ખોટું એમાં પડવા જેવું નથી, પણ શ્રદ્ધા રાખવા જેવી છે. એક બહુ સરસ વાત, વિશ્વાસ જે છે ને એમાં માતા પિતા અને બાળક માટેની જો વાત કરીએ ને, તો ઘણીવાર આપણે બાળકોને એવું કહેતા હોઈએ છીએ કે તું ખોટું બોલે છે, તું જૂઠું બોલે છે. તમે જોજો, આ એક શબ્દ જે છે એ ઘણી બધી વાર ક્યારેક કંઈક ને કંઈક બાળકોએ કર્યું હોય ને ત્યારે આપણે એવું બોલતા હોઈએ છીએ. ડૉક્ટર નિમિત ઓઝાએ બહુ સરસ વાત કરી હતી કે તમે જ્યારે એવું બોલો છો કે તું જૂઠું બોલે છે, તું ખોટું બોલે છે, ત્યારે કેટલી ઘટના બનતી હોય. એક એવું બતાવે છે કે તમને તમારા બાળક પર વિશ્વાસ નથી. નંબર બે, તમારા એ વાક્ય જે છે એ નકારાત્મક વાક્ય છે. નંબર ત્રણ, તમે એવું બોલો છો એ તમારું જજમેન્ટ છે, તમે ફાઇનલ કરી દીધું છે કે ખોટું બોલે છે. આ જે બધી વાતો છે એને કારણે બાળક કે જેને ખરેખર તો જ્યારે મોટું થતું હોય ને ત્યારે ખબર જ નથી હોતી કે ખોટું શું અને સાચું શું, આપણે એને બતાવતા હોઈએ છીએ કે ખોટું શું છે એમ. તો એક એવો ફેરફાર થઈ શકે માતા પિતાથી આની જે શરૂઆત કરવાની હોય એમાં, કે જ્યારે કંઈક બાળક આમ તેમ કરે છે ને આપણને એમ લાગે છે કે કંઈક ગડબડ છે, ત્યારે તું જુઠ્ઠો છે કે તું ખોટું બોલે છે, એની કરતાં આપણે એવું કહી શકીએ કે શું હું તારામાં વિશ્વાસ મૂકી શકું? Can I trust you? જ્યારે કોઈક વ્યક્તિને આપણે એવું કહીએ છીએ કે હું તારામાં વિશ્વાસ મૂકી શકું, હવે જોજો, હવે એ બોલ કોના પર ગયો છે? હવે એના પર ગયો છે. હવે વિશ્વાસ જાળવવાનું કામ એ સામેવાળી વ્યક્તિએ કરવાનું છે. તમે જ્યારે તમારા બાળકને આવું કહો છો ત્યારે ઘણીવાર કદાચ એણે ખોટું બોલ્યા હશે ને, તો પણ બીજી વાર એ ખોટું બોલતી વખતે દસ વાર વિચાર કરશે, કેમ તે કે મારા મમ્મી પપ્પાને મારી પર એટલો વિશ્વાસ છે, એ વિશ્વાસને મારે તોડવો જોઈએ નહીં. પણ વારંવાર જો આપણે એને તું જુઠ્ઠો છે, જુઠ્ઠો છે, જુઠ્ઠો છે કર્યા કરીએ ને, તો એને એમ લાગે કે એટલે તો કેમ જ છે ને કે હું ખોટું જ બોલું છું ને, તો મારે ક્યાં માથાકૂટ કરવી હવે. એની કરતાં વિશ્વાસને વધારીએ તો આ પ્રકારે વિશ્વાસ વધી શકે. એટલે માતા પિતા જે છે, બાળકમાં વિશ્વાસનો પાયો એ માતા પિતાથી શરૂ થાય છે. અને જો આવો વિશ્વાસ એ ક્યાં સુધી પહોંચે? છેલ્લો એક નાનકડો પ્રસંગ મારે કહેવો છે. એક પપ્પા એની દીકરીને લઈને ગાર્ડનમાં રમવા જાય છે અને મસ્ત મજાનું ગાર્ડનમાં બધે રમતા હોય. રમતા રમતા એક જગ્યા એવી હોય છે કે જ્યાં આમ પાણી જે છે પસાર થતું હોય, કેનાલ બનાવી હોય ને ઉપર આમ બ્રિજ હોય. હવે બ્રિજની ઉપર લાકડાનો બ્રિજ હોય ને, એમાં જગ્યાએ લાકડા તૂટેલા હોય બધા. એટલે પપ્પા જે છે એ હળવેકથી આગળ વધે છે ને દીકરીને એમ કહે છે કે બેટા, મારો હાથ પકડી લે, હું ધીરે ધીરે ચાલું એમ તું મારી સાથે ચાલ. એટલે દીકરી એમ કહે છે કે નહીં પપ્પા, હું તમારો હાથ નહીં પકડું, તમે મારો હાથ પકડો.
એટલે પપ્પા એમ કહે છે, ભાઈ હું તારો હાથ પકડું કે તું મારો હાથ પકડે, શું ફેર પડે? અને દીકરી જે જવાબ આપે છે, દીકરી કહે છે કે નહીં પપ્પા, હું તમારો હાથ પકડું અને કદાચ મને બીક લાગે ને તો હું તમારો હાથ છોડી દઉં એવું બને, પણ મને વિશ્વાસ છે તમે મારો હાથ પકડો હશે ને તો એ તમે ક્યારેય નહીં છોડો. આ જે છે ને એ વિશ્વાસ છે. અને આ વિશ્વાસ માતા પિતા તરીકે, આ વિશ્વાસ મિત્ર તરીકે, આ વિશ્વાસ પાર્ટનર તરીકે, આ વિશ્વાસ પરિવારના સભ્ય તરીકે, આ વિશ્વાસ સમાજના વ્યક્તિ તરીકે અને આ વિશ્વાસ આ વિશ્વ બંધુત્વ તરીકે આપણે મેળવવાનો હોય છે. અને આવો વિશ્વાસ આપણે મેળવ્યો છે અને ત્યારે જ આપણે વિચારોના વાવેતરની અંદર હેલ્થ, વેલ્થ અને હેપીનેસમાં આટલું સરસ રીતે કામ કરી શકીએ છીએ. તો આવા વિશ્વાસ સાથે આજના એકસો અઠ્યાવીસ સત્યાવીસમાં ગુરુવારને આપ સૌને વંદન કરીને વિરમું છું. Thank you, thank you, thank you very much.